ઉપરવાસમાં ભારે વરસાદને કારણે મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાંથી ગઈકાલે ગુરુવારે અચાનક ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા ત્રાત્રોલી નજીક આવેલા અજંતા પ્રાઇવેટ લિમિટેડ હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં ગંભીર દુર્ઘટના બની છે. પાણીનો પ્રવાહ એકાએક વધવાથી પ્લાન્ટ કૂવામાં કામ કરી રહેલા પાંચ કર્મચારીઓ ગુમ થયા છે. મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાંથી ગઈકાલે ગુરુવારે અચાનક ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા અજંતા પ્રાઇવેટ લિમિટેડ હાઇડ્રો પાવર પ્રોજેક્ટના ગંભીર દુર્ઘટના બની છે. ઘટનાના પગલે એનડીઆરએફ, ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને બચાવ કામગીરી હાથ ધરી છે, પરંતુ ચોવીસ કલાકથી વધુ સમય વીતવા છતાં ગુમ થયેલા કર્મચારીઓનો કોઈ પતો લાગ્યો નથી. ગુમ થયેલા યુવકોનું પરિવારજનોમાં ભારે આક્રંદ જોવા મળી રહ્યો છે. ગોધરાના એક ગુમ થયેલા યુવકના પરિજને સરકાર અને તંત્રને અપીલ કરી છે કે તેમના પ્રિયજનો જીવિત કે મૃત હાલતમાં પણ જલ્દીથી મળે. જિલ્લા વહીવટીતંત્ર અને ઉચ્ચ અધિકારીઓની દેખરેખ હેઠળ બચાવ કામગીરી ચાલી રહી છે.
હાઇડ્રો પાવર પ્લાન્ટ આવેલો છે, જેની અંદર કોઈક અગમ્ય કારણોસર અચાનક એના સંપમાં પાણી ભરાઈ જવાને કારણે કેટલાક શખ્સ, અહીંયા જે સ્થાનિક કાર્યકર્તાઓ છે એમના કહેવા મુજબ ચારથી પાંચ લોકો જે છે એ પાણીની અંદર ડૂબી ગયા છે. એ પ્રકારનો મેસેજ જે છે અમને મળતા તાત્કાલિક અહીંયા પોલીસની ટીમ, રેવન્યુ ટીમ, સાથે સાથે ફાયરની ટીમ અને એસડીઆરએફની ટીમ જે છે પહોંચી છે. હકીકતમાં કેટલા લોકો આની અંદર ભોગ બન્યા છે, સાથે સાથે કે શું કારણથી આ કેઝ્યુઆલિટી થઈ છે, એ તમામ અંગે અત્યારે કામગીરી ચાલુ છે. ફાયરની ટીમ અને એસડીઆરએફની ટીમ દ્વારા જે લાપતા લોકો છે એમની બોડી સર્ચ કરવાનું કામ ચાલી રહ્યું છે. આ સિવાય આમાં જેટલા અન્ય લોકો કામ કરતા હતા અને જે લોકો બચી ગયા છે એમને એકસો આઠની ટીમ દ્વારા ઓલરેડી હોસ્પિટલ મોકલી દેવામાં આવ્યા છે. ઘટના શું છે અને કયા કારણથી બની છે, કયા લેપ્સિસ રહી ગયા છે અને કેટલા લોકો આની અંદર ખરેખર ભોગ બન્યા છે એ અંગે અત્યારે તપાસ ચાલુ છે.
ઘટનામાં બચી ગયેલા એક કર્મચારીએ જણાવ્યું કે બપોરે લગભગ ત્રણ વાગે અચાનક પ્લાન્ટની અંદર બસો ફૂટ નીચે એક બ્લાસ્ટ થયો અને પાણીનો પ્રવાહ એટલી ઝડપથી અંદર ઘૂસી ગયો કે કોઈને સંભાળવાનો સમય જ ન મળ્યો. તે સમયે પ્લાન્ટની અંદર લગભગ પંદરથી વધુ કર્મચારીઓ હતા, જેમાંથી દસ લોકો બહાર નીકળવામાં સફળ રહ્યા હતા, જેમને તરતા આવડતું હતું અથવા કોઈ વસ્તુ પકડી શક્યા હતા. તેઓનો બચાવ થયો, પરંતુ બાકીના પાંચ કર્મચારીઓનો પાણીના પ્રવાહમાં તણાઈ ગયા. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.